હાલો નમસ્કાર મિત્રો, આજે આપણે જવાનું છે ખરેડ ગઢડા પાસે આવ્યું ને મવાથી 10-12 કિલોમીટર એવું વીજળી બારું જોવા જવાનું છે. અને હાવ સમુદ્રના કાંઠા ઉપર એક એવી ગુફા અદ્ભુત છે કે આ ભારતની બીજા નંબરની ગુફા, અમરનાથની પહેલા નંબરની ગુફાના બીજા નંબરની ગુફા. અને અંદર ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર છે, ગુપ્તેશ્વર મહાદેવનું લિંગ છે, એ પણ જોવાનું છે. તો મિત્રો જોતા રહેજો અમારો વિડીયો, તમને મજા આવશે. હાલો મિત્રો, તો બોર્ડ આવી ગયું છે આપણે વીજળી બારાની ગુફા તરફ જવા માટેનું. તો અહીંયા પાળા ઉપરથી નીચે ઉતરીને આપણે પૂર્વ તરફ જવાનું છે, તો જઈએ હવે. જુઓ મિત્રો, અહીંયા હવે દરિયા કિનારે પહોંચવા આવી ગયા છીએ અને આ હોડી પડી છે, એક ટ્રોલર, મોટું હોડું છે લાકડાનું બનાવેલું. આ છે ને મવાનું બંદર છે. હા, મેં જો મિત્રો કેટલાય બધા હોડકા પડ્યા છે અને હા મેં જો અને પવન ચક્ક્યું ફરે છે. હા મેં દીવાદાંડી બતાય, જો દીવાદાંડી. જો મિત્રો, હા મેં અહીંયા આપણે વીજળી બારું છે, હવે અહીંયા જવાનું છે. આ પહેલાં તો ઢોરા ઉપર ચડવાનું ને પછી પાછું નીચે દરિયામાં ઉતરવાનું. હાલો મિત્રો, વીજળી બારે. હાલો મિત્રો, આપણે વીજળી બારાના ઢોરા માથે પહોંચી ગયા અને સારે ફરતેલો નજારો જોવો, આ ચોમાસાનો અદ્ભુત નજારો જોવો. આ બંધારો, માલણ બંધારો, પછી બંદર, આ છે બંદર છે મિત્રો મવાનું. અને હોડકા પડ્યા છે આ સમુદ્રની માલિકા, જુઓ તમને બતાવું હમણાં. હોડા પડ્યા પડ્યા, હા. અને હા મેં પવન સિક્કું ફરે છે. તો મિત્રો આ દરિયો છે, દરિયો ભરાઈ ગયેલો છે. હવે આપણે વીજળી બારું આવેલું છે એટલે ત્યાં હમણાં જઈએ. શું મિત્રો, આ વીજળી બારાએ બાપુ રહીને એના માટેની આ સુવિધા છે રહેવાની અને આ ઢોરા માથે રહે છે.
જો મિત્રો, આ વીજળી બારું જે વીજળી પડી અને ઉપર નીકળી ગઈ ને, ઈ આ જે અહીંયા બારું છે અને અહીંયા ભોંયરું પાડીને એક આમ સમુદ્રમાંથી પડીને અહીંયા ઉપર ડુંગરા એટલે ટેકરીમાંથી નીકળી ગયેલી છે. તો એ રીતનું કંઈક છે. તો આપણે હમણાં જોઈએ આ કેટલી ઊંડી અહીંયા ઉપરથી ગુફા છે અને આ જાળી મારી દીધેલી છે. અને જો આ રીતનું કંઈક છે મિત્રો, કારણ કે આમાં શું છે, બહુ ઊંડી ગુફા છે, અદ્ભુત. જુઓ તમે અંદર કેટલી પોળી છે અને કેવી છે એ હમણાં તમને નીચે જઈ અને બતાવીએ. તો આ રીતનું કંઈક છે ઉપર અને હવે આપણે નીચે જઈએ. તો જોતા રહેજો મિત્રો અમારો વિડીયો. સૌ મિત્રો, આપણે સામે જવાનું છે નીચેથી અને સમુદ્ર ઘૂઘવાટા કરે છે. જુઓ એટલું દૂર છે, થોડે દૂર રસ્તો બનાવેલો છે અને બાપુ મારી સાથે આવે છે. હાલો તો મિત્રો, હવે આપણે જઈએ. આ જે અદ્ભુત ગુફા છે આપણે વીજળી બારું હાલ્યા જઈએ. આ રસ્તો બનાવેલો છે અને આ જો સમુદ્ર ને કાંઠે આ ભેખું કાપી કાપીને આવી રીતનો રસ્તો બનાવેલો છે અને હમણાંથી સમુદ્ર આવી જશે. તો આપણે ચાલીએ અને તમને આજ અમે અદ્ભુત ગુફાના દર્શન કરાવવા માંગીએ છીએ, એટલે તમે અમારો વિડીયો પહેલેથી છેલ્લે સુધી જોજો, તમને મજા આવશે. આવા નવા નવા લોકેશનના વિડીયો જોવા માટે મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો નવા હોય એ મિત્રો. અને હવે આપણે અહીંયા રસ્તો આવી ગયો છે. આ અહીંથી પાછો ભેખું ઉપરથી લાકડાના પગથિયા રૂપે પાટિયા મૂકીને બનાવેલો છે રસ્તો. જો આ બહુ કઠિન રસ્તો છે મિત્રો. જો અહીંથી રસ્તો આવે છે. તો જુઓ મિત્રો, સામે સાગર ઘૂઘવે અને આવી રીતનું કંઈક લોકેશન છે. હવે આપણે આ રીતે સમુદ્ર ખાલી થતો જાય છે અને આ રીતે આના પગથિયા છે, તો આપણે નીચે ઉતરતા જઈએ.
અહીંયા મિત્રો છે ને, આ એક અમરનાથની ગુફા જેવી ગુફા છે. જો તમને દર્શન થાય તો હા, આમ દેખાય અવકાશી તપોભૂમિ પાતાળ ગુફા, ઓમ નમો નારાયણ. અને જો આ રીતે કંઈક ભેખાડા એટલા બધા ઊંચા છે. જો મિત્રો, સામે ગુફા બતાય છે, એ ગુફા છે. અને અહીંયા એક વીજળી પડવાથી આ ગુફા બનેલી છે એમ કહેવાય છે. અને અંદર ગુપ્તેશ્વર મહાદેવનું ભોંયરું છે અને અંદર પણ હમણાં દર્શન કરીએ. જો મિત્રો, આ ભેખાડામાં એટલું ઊંચું ભેખાડું છે અને આવી રીતે આમ કંઈક ગુફા છે અને અદ્ભુત ગુફા છે. આપણે હવે અંદર જઈએ. આવી રીતે પગથિયા છે, હવે આમાં આપણે ચડી જઈએ. જો મિત્રો, આપણે ઉપરથી જે ભોંયરું જોયું હતું ને જાળીની, એ આ મિત્રો કવડું લાગે આ નીચેથી. અને જુઓ તમે અંદર પક્ષીઓ, કબૂતરો અને અદ્ભુત ગુફા છે આ મિત્રો. આપણા ભારત દેશની અંદર અમરનાથની ગુફા પછીની આ બીજા નંબરની ગુફા છે મિત્રો. આ અમારા સમુદ્ર કાંઠે અને મહુવા તાલુકાના ગઢડા ગામની બાજુમાં આ ગુફા આવેલી છે. જે કોઈને આવવું હોય તો પેલા મહુવા આવવાનું, ત્યાંથી બંદર રોડે ચડવાનું, બંદર આવીને પૂછવાનું કે અહીંયા વીજળી બારું ક્યાં છે, એટલે તમને બતાવવામાં આવશે. અને આ એક તીર્થધામ જેવું છે મિત્રો. અહીંયા એક તપોભૂમિ જેવું આ સ્થળ છે અને અહીંયા જુદા જુદા તો અહીંયા ગુરુ અખંડાનંદનું તીર્થ છે આ અખંડ આનંદ. આ જુઓ બાપુનું એક અહીંયા પ્રતિમાનું દર્શન થાય છે, જુઓ તમે. અને આ એમનો ધૂણો હોય. તો હવે આપણે આગળ દર્શન કરીએ. સામે છે ગુપ્તેશ્વર મહાદેવનું એક ભોંયરું છે, ત્યાં પણ આપણે જઈએ, પરંતુ પહેલા આપણે બાહ્ય દર્શન કરીએ. તો આ આવી રીતે ગુફાની અંદર ઝીણા ઝીણા ભોંયરા પાસા હોય છે, એની અંદર કબૂતરો રહેતા હોય છે, જુઓ તમે. અને અદ્ભુત ગુફા. આ બહારલો નજારો તમને.
આ મિત્રો સમુદ્ર તરફનો દરવાજો છે આ ગુફાનો. અને પેલો આપણે ઉપરલો બતાવ્યો તે આ રીતે કંઈક છે. અને આ આખા ભોંયરાના તમને જુઓ અંદર કબૂતર જ છે એકલા. જો આવી રીતનો કંઈક એનો નજારો છે. અહીંયા બાપુ પણ બિરાજમાન છે, એમના દર્શન કરીએ હમણાં આપણે. અને પેલા આપણે એના દર્શન કરીએ બાપુના. જુઓ મિત્રો, અખંડ ધૂણો ચાલે છે અહીંયા. અને એક આ તપસ્યા ભૂમિ છે અને એક અલૌકિક સ્થળ, એટલે કે તમને આ આપણા દેશની અંદર ક્યાંય જોવા ન મળે એ રીતની અહીંયા શાંતિ પણ થઈ જાય છે અને મજા પણ એવી જ આવે, કારણ કે બાજુમાં સમુદ્ર ઘોઘવાટા કરતો હોય ને અત્યારે ચોમાસાનો સમય છે એટલે ઉપર પણ હરિયાળી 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 જ છે.
अमरनाथ का दूसरा नंबर છે।
હા, અમરનાથ પછીની આ બીજા નંબરની ગુફા છે એમ બાપુ બોલે છે. ચલો બાપુ.
आप बता तो दिया।
હા, thank you Bapu, thank you, માહિતી બદલ આભાર. ઓ હાલો તો મિત્રો, આપણે છે ને હવે ગુપ્તેશ્વર મહાદેવના ભોંયરાની અંદર જવાનું છે આપણે. તો આવી રીતના કંઈક પગથિયા છે અને નીચે ઉતરીએ. હર હર મહાદેવ, હર હર મહાદેવ. તો મિત્રો એકદમ અંધારું છે અહીંયા આ ગુફાની અંદર. ઓમ નમો નારાયણ. જુઓ મિત્રો, વાહ, લાઈટ છે આજ તો એટલે વાંધો નહીં. જય ગુપ્તેશ્વર મહાદેવ. જુઓ મિત્રો, આ વીજળી બારાના ભોંયરાની અંદર સરસ મજાનું મહાદેવનું મંદિર છે. આ છે ને એ ગુપ્તવેશ્વર મહાદેવ એમ કહેવાય છે, એવું નામ છે આ મહાદેવનું. તો આપણે શ્રાવણ મહિનામાં એક દર્શન કરવા એક અલૌકિક આનંદ હોય છે. તો મિત્રો જો અહીંયા અમે બોર્ડ પણ મારેલું છે કે ગુપ્તવેશ્વર મહાદેવ, અને આવું કંઈક ભોંયરું છે. તો મિત્રો બાળકો પણ આવ્યા છે એક આ ગુફાના દર્શન કરવા માટે. અને અહીંયા સમુદ્ર ખાલી થાય ને પછી જ અવાય છે અહીંયા. એટલે જુઓ બાળકો આવ્યા.
તો તમે અમારો આ વીજળીબારાના ભોંયરાનો નજારો તમે જોયો. આપણા ભારત દેશની અંદર અમરનાથ પછીની બીજા નંબરની ગુફા છે આ અમારા મહુવા તાલુકાની અંદર. અને આ ગુફા અમારા ગઢડા ગામની બાજુમાં અને મહુવા બંદરની બાજુમાં આવી છે. અને બાજુમાં જ અમારે એમ કહેવાય કે ભવાની મંદિર પણ આવેલું છે, કુંદનપુર એટલે કે કતપર. તો મિત્રો, જે કોઈને આવવું હોય તો મવાથી અહીંયા અમારી આ અદ્ભુત ગુફાએ આવી શકશો. અંદર અલૌકિક નજારો તમને જોવા મળશે. તો આ વિડીયો તમને અમારો ગમ્યો હોય તો અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. રામ રામ સીતારામ.